જય રામ જય
મંદિરે આવી ગયા છે અને આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છે મિત્રો.
રામ જય
જોઈ શકો છો કે અત્યારે આપણે મંદિર ગયા છે અને આજનું ટ્રાફિક પણ જોઈ શકો.
જય
એટલું ટ્રાફિક જોવા નથી મળતું, તો આજે ટ્રાફિક પણ ખૂબ ઓછું છે મિત્રો.
રામ જય રામ જય બોલો શ્રી રામ જય રામ જય
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કરાવીશું મિત્રો. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
જય. દશરથ માનસ રામનો, માનસ રામનો
તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. સવાર સવારમાં બધા જ મિત્રોને શુભ સવાર.
સોઠો દિખાય પિસાઓ જન સહસ્ત્ર મન સૌંદર નિસાઓ સૌંદર મન દાન સબ જન કહાવે અતિ લોભી સંસ્કૃતિ બખાઓ
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો તો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીશું મિત્રો. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો આ છે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિર.
રોગે
દિનેશભાઈ પરમાર બાપા સીતારામભાઈ, મિલનભાઈ પટેલ, હર્ષુખભાઈ કાકરિયા પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે. બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. ચિરાગભાઈ બાપાની મોજ રાજકોટ, યોગેશભાઈ ખૂબ જ બાપા સીતારામભાઈ. તો આ છે ગાંધી મંદિર. અર્જુનભાઈ બાપા સીતારામભાઈ, ભૂરાભાઈ ઠુમર,
નિર્માણ કરે સંસાર હે સર્વે જો હે શંભુનાથ ગુરુ મોરે ગુરુ મોરે ગગન સરેણ નવજન સહજ જળ કરણી ચાર કરણી
ધીરેશભાઈ બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો અહીંથી આપણે સમાધિ મંદિરના દર્શન કરાવશું, પછી ધ્યાન મંદિરના.
તવ કહે માયા ઉદય તવ કરણી મહામાયા સૃષ્ટિ હેતુ સબ સૃષ્ટિ હેતુ સબ ગ્રંથ
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો.
ચતુ આયુષ જસ આય ચતુ આયુષ રહે और શાંતિ રહે શાંતિ રહે સુખ રહે.
તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ઈશ્વરગીરી ગોસ્વામી રાધનપુરથી બાપા સીતારામભાઈ ગોસ્વામી ગીરી.
શ્રી રામ જય રામ જય
તો સવાર સવારમાં બધાને બાપા સીતારામ, ચેતનભાઈ બાપા સીતારામભાઈ. તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે, જ્યાં બાપાની સમાધિ આપવામાં આવી છે મિત્રો. મેયર જગદીપભાઈ, વિક્રમભાઈ બાવળાથી, જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ. તો આ છે સમાધિ મંદિર મિત્રો.
પ્રભુ આજ્ઞા ભય ભૂષણ તબ ભગાઈ
ધીરેશભાઈ બાપા સીતારામભાઈ.
પુરાતન હૃદય અનુગ્રહ
અને આજે બીજું કે આજે બગદાણામાં ઠંડીનું પ્રમાણ થોડુંક વધારે છે મિત્રો. સવાર સવારમાં સીતારામ દા આહિર જયદેવભાઈ બાપા સીતારામભાઈ.
શ્રી રામ જય રામ શ્રી રામ જય
તો બાપાની ધજા જોઈ શકો, સુંદર મજાની ફરકી રહી છે બાપાની ધજા. બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. અને જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના છ ને વીસે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે મિત્રો.
વાસુદેવ
આપણે રોજ સવાર, સાંજ અને રાત્રે ત્રણ ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. ટાઈમ હોય તો જોડે જોડાઈ શકો છો. અને બીજું એ કે સાંજના છ ને વીસે છે સંધ્યા આરતીના આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, ત્રીસથી પાંત્રીસ મિનિટ. તો ટાઈમ હોય તો સંધ્યા આરતીમાં પણ જોડાઈ શકો છો બાપાની. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામભાઈ અંજારથી.
તો બંને જોડે જોડાઈ ગયા છે લાઈવમાં. ચાલો આગળ જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો ધ્યાન મંદિરે જઈશું જ્યાં બાપાનો વડલો છે અને વડ નીચે છે બાપા બેસીને ધ્યાન ધરતા, તો તેમના દર્શન કરાવીએ મિત્રો સુંદર મજાના. તો આજના બધા જ મિત્રોને બાપા સીતારામભાઈ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે મિત્રો. જોઈ શકો છો ધ્યાન મંદિર પાસેથી સુંદર મજાનું લાગી રહ્યું છે. અને બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હાલ અમેરિકાથી છે રોહિતભાઈ પટેલ લાઈવમાં જોડાઈ જશે. રોહિતભાઈ, બાપા સીતારામભાઈ. તો ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. અને મિત્રો બીજું કે જો તમે ચેનલમાં પહેલી વાર જોડાઓ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે આઠ વાગે લાઈવ દર્શન, રાત્રે આઠ વાગ્યા પછી પણ લાઈવ દર્શન અને સાંજના છ ને વીસે સંધ્યા આરતીના લાઈવ દર્શન કરાવીએ છીએ. જે બાપાની સંધ્યા આરતી આખી છે આપણે લાઈવ કરીએ છીએ ત્રીસ મિનિટ, ત્રીસથી પાંત્રીસ મિનિટની. તો ટાઈમ હોય તો જોડાઈ શકો છો. સાંજના છ ને વીસે ચાલુ થાય છે આરતી, સાડા છ બાજુ આરતી ચાલુ થાય મિત્રો.
ભજમન રામ ચંદ્ર રામ
અશોકભાઈ, બાપસ્તરામભાઈ. તો આ છે ધ્યાન ધ્યાન સુંદર મજાના લાઈવ દર્શન શણગાર જોઈ શકો છો. અને બાપાના સુંદર મજાના લાઈવ દર્શન.
રઘુનાયક રઘુનાયક રઘુનાયક
મહેશભાઈ, બાપસ્તરામભાઈ. ચાલો આ વડની અંદર છે બાપાના દર્શન કરાવીએ કે જેમાં છે ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો. તો આમાં ધ્યાનથી જશો મિત્રો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. બાપાના ઘરે બેઠા દર્શન થાય છે તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો બધા જ મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે તમે બધા તમારો કિંમતી સમય કાઢીને મારી સાથે લાઈવમાં જોડાવ છો મિત્રો. તો બધા જ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. તો જોઈ શકો વડની અંદર ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો. તો તો ચાલો આગળ જઈએ, તમારો વધારે ટાઈમ નહીં લઈએ મિત્રો, અને બીજા મંદિરના દર્શન કરાવશું. ચાલો તો અહીંથી જોઈ શકો મિત્રો કે મંદિર છે સુંદર મજાનું લાગી રહ્યું છે અને બાપાના આજના સુંદર મજાના લાઈવ દર્શન. મિત્રો વિડીયો ગમે તો તમે છે લાઈક કરી શકો છો. લાઈક માટે છે તમારા મોબાઈલની જમણી બાજુ ઉપરની બાજુ છે ત્રણ ટપકા છે, ત્યાં ઓકે મારશો એટલે લાઈક માટેનો ઓપ્શન આવશે મિત્રો, તો લાઈક કરી શકો છો. બીજું એ કે તમને દર્શન કરવામાં જો રોજ લાઈવ દર્શન કરવામાં મજા આવતી હોય તો બીજા મિત્રોને શેર કરી શકો છો, જેથી કરી તેઓ પણ ઘરે બેસીને રોજ બાપાના લાઈવ દર્શન કરી શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. તો ફરી ગાંધી મંદિર આવી ગયા છે કામિનીબેન જોશી, બાપસ્તરામભાઈ, પ્રતાપભાઈ ગોહિલ, પ્રતાપભાઈ, બાપસ્તરામભાઈ. ચાલો મિત્રો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિર સુંદર મજાના લાઈવ દર્શન. મગનભાઈ પરમાર, બાપસ્તરામભાઈ, જય શ્રી રામ.
ચાલો મિત્રો, તો આગળ જઈશું, બીજા મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે આઠ વાગે લાઈવ દર્શન, સાંજના છ ને વીસે સંધ્યા આરતીના દર્શન, એટલે સાડા છ સંધ્યા આરતીના દર્શન અને રાત્રે આઠ વાગ્યા પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. તો આપણે રોજ સવાર, સાંજ અને રાત્રે ત્રણ ટાઈમ છે બાપાના લાઈવ દર્શન કરાય છે. ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો છો મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને તમારા બીજા મિત્રોને શેર કરી શકો છો. તો વધારે સમય નહીં લેતા મિત્રો, આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આપણો દિવસ શુભ રહે મિત્રો. રમેશભાઈ સોલંકી બાબાભાઈ બોટાદથી, ખાંભડા સુરેશભાઈ અમદાવાદી બાપા, ગોહિલ પ્રતાપભાઈ બાપા, તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજનું એટલે સુધી રાખીએ મિત્રો. બાપા સીતારામ.